નમસ્કાર મિત્રો, Khedut Support channel પર તમારું સ્વાગત.
મિત્રો, આ વર્ષે ચણાના વધેલ વાવેતર સામે શિયાળુ સિઝન હવામાન બાબતે થોડી અનુકૂળ રહી હોવાથી ખેડૂતના ખેતરમાંથી ગયા વર્ષની તુલનાએ ચણાના સારા મણિકા હાથમાં આવ્યા છે. એ સિવાય દેશમાં વીતેલ 6 મહિના દરમિયાન ચણાનો વિદેશી આયાતનો મોટો જથ્થો ઠલવાયો હતો. નવો પાક અને વિદેશી આયાતે ચણા બજારને નરમ પાડી દીધી છે. ખેડૂતોની ચણામાં ટેકાની ખરીદી માટેની બુમરાણ સાંભળી સરકારે ટેકાના ભાવ રૂપિયા 1130ના ભાવથી ખરીદી કરવાનું જુદા જુદા સેન્ટરોમાં ચાલુ કર્યું છે. ચણાની બજાર ટેકાના ભાવથી નીચે સરકીને રૂપિયા 1000 આસપાસ સ્થિર પડી છે. ખુલ્લી બજારમાં સામાન્ય તેજીનો રંગ દેખાયો હતો, પરંતુ એ વધારે સમય ચાલ્યો નહીં. આજકાલ ચણાની ખુલ્લી બજાર રૂપિયા 1000ની આસપાસ ચાલી રહી છે, જે 4 મહિના પહેલાં 1200 પ્લસ હતી. તો આમ છેલ્લા 4 મહિનામાં ચણાના રૂપિયા 200 થઈ ચૂક્યા છે. હવે આવનાર સમયમાં આવક અને ડિમાન્ડના પ્રમાણે ચણાના ભાવ આધાર રાખશે. મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ખેતી વિશેના અન્ય વિડીયો અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય કિસાન.